નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, 1932માં શાંતિલાલ પટેલ નામના એક સાહસિકે ગુજરાત સમાચાર ન્યૂઝપેપર શરૂ કરેલું ગુજરાતમાં અને 16 જાન્યુઆરીના 1932ના દિવસે એનો પહેલો અંક બહાર પડેલો અને 1932માં શાંતિલાલ શાહના કબજામાં આવ્યું. એટલે આઝાદી પહેલાંથી આ ન્યૂઝપેપર ચાલે છે અને ગુજરાતનું સર્વાધિક વેચાણ ધરાવતું આ ન્યૂઝપેપર છે અને સર્વાધિક વંચાતું, વેચાણ ધરાવતું વંચાય જ ને. એના પછી સંદેશ ને દિવ્ય ભાસ્કર ને એ બધા આવ્યા, જનસત્તા, લોકસત્તા ને બધા આવ્યા, પણ ગુજરાત સમાચાર શરૂથી જ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ગણાય, એટલે જે સરકારોની ભૂલો કાઢવાવાળું ગણા કહી શકાય. પછી કોંગ્રેસ સરકાર હોય તો એ ગમે તે સરકાર હોય. અને મને યાદ છે ત્યાં સુધી 1985 હોય કે બહુ ચોક્કસ યાદ નથી રહ્યું, પણ માધવસિંહ સોલંકીની સરકાર હતી ને અનામત આંદોલન થયેલો અને પછી એ કોમી રમખાણોમાં બદલાઈ ગયેલો ને ત્યારે પણ એ ગુજરાત સમાચાર કોંગ્રેસ વિરુદ્ધ, એટલે મતલબ સરકાર વિરુદ્ધ બેબાક લખતું હતું અને એના લીધે એને બાળી નાખવામાં પણ આવેલું. એ જે પ્રેસ છે અમદાવાદમાં એ બાળી નાખવામાં આવેલું. ગુજરાત સમાચાર પછી હવે ટીવીનો જમાનો આવ્યો, ટીવી ન્યૂઝ ચેનલોનો, તો 2012માં, ઓગણીસો નહીં, 2012માં એ લોકોએ જીએસટીવી ચાલુ કર્યું. તો આ રીતે આ એક એવું પેપર છે કે જે સરકારની સામું કહી શકે છે, જનતાનો અવાજ બનીને બોલી શકે છે. ઘણા ના ગમતું હોય, સરકારના ભક્તો હોય એમને ના ગમે એ પણ સ્વાભાવિક છે અને સરકારને ના ગમે એ સ્વાભાવિક છે. હવે ગુજરાત સમાચાર ઉપર વર્ષો પહેલાં એ દરોડા પાડ્યા હશે, 25-30 વર્ષ પહેલાંય પાડ્યા હશે, ના નથી કહેતા આપણે, પણ હમણાં ફરી 2 દિવસ ઉપર ગુજરાત સમાચારની ઓફિસો ઉપર દરોડા પાડવામાં આવ્યા. પહેલાં ઇન્કમ ટેક્સવાળાઓએ દરોડા પાડ્યા, 32-36 કલાક તપાસ કરીને એ બહાર નીકળી એટલે તરત જ એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ ઈડીના દરોડા પડ્યા અને કશું મળ્યું ના મળ્યું તો ઈડી કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ કોઈ કશું એ કહેતા નથી, પણ એના એક પાર્ટનર કહો કે સંપાદક કહો કે જે કહો એ બાહુબલી શાહ, જે શ્રેયાંશ શાહના ભાઈ છે, 73 વર્ષની ઉંમરના છે, એમની ધરપકડ કરવામાં આવી, એમને દવાખાનામાં લઈ ગયા કારણ કે બીમાર થઈ ગયા એકદમ, અને બીમાર માણસ હશે જ. પછી હવે એમને જામીન તો મળ્યા છે, પણ આવી રીતે એક ન્યૂઝપેપર ઉપર દરોડા પાડવાનો અર્થ શું? જો તમને એમાં કશું મળ્યું હોય, મની લોન્ડરિંગ કે એવું કંઈ મળ્યું હોય તો it's okay, એમાં કંઈ વાંધો નથી. તો દરોડા પાડવાની સરકારની ફરજમાં આવે કે કામમાં આવે. પણ અત્યારે એકદમ અચાનક દરોડા પાડવા અને પછી 25-30 વર્ષ જૂના કેસમાં એમને ધરપકડ કરવી, આવી બધી વાતો સાંભળી છે. તો એનો અર્થ શું? એનો મતલબ કે અમારા વિરુદ્ધ કોઈ અવાજ ના જોઈએ. આ સરકારો, હું તો કાયમ કહેતો હોઉં છું કે પ્રચ્છન્ન સરમુખત્યારશાહી ચાલી રહી છે અને એના લીધે એ ઓલમોસ્ટ જે જે પણ વર્લ્ડમાં જે જે પણ સરમુખત્યારો થયા છે ને, હિટલર હોય, સ્ટાલિન હોય, માઓ હોય, ઈદી અમીન હોય, જે હોય, પણ એ બધાએ પહેલું કામ તો ન્યૂઝપેપરો, સમાચાર એજન્સીઓ ઉપર જ કાબુ કરતી હોય. એટલે ગુપ્ત રીતે, પ્રચ્છન્ન રીતે સરમુખત્યારશાહી ચાલી રહી છે. જે પત્રકારો વિરુદ્ધ બોલે એમને જેલમાં પૂરવામાં આવે છે. જે નેતાઓ પણ જો વિરુદ્ધ બોલ્યા તો એમના ત્યાં પણ દરોડા પડે છે. આ જગ જાહેર દેખીતી વસ્તુ છે. અને જે માનો કે કરપ્ટ, આપણા ભારતમાં તો કરપ્શન લોહીમાં, નસોમાં લોહી બનીને વહે છે. એટલે ક્યાંક ને ક્યાંક કોક તો કશુંક તો આડું કરેલું હોય. નાળિયેર તો વધેર્યા વગર આ દેશ, દીવો કર્યા વગર ને નારિયેળ વધેર્યા વગર તો આ દેશની પ્રજા જાગતી જ નથી. ઉઠે એવું પહેલું કામ એ જ કરતી હોય છે. એટલે કરપ્શન તો રગે રગમાં છે. એટલે ક્યાંક તો કશુંક તો કશુંક પકડાય. એટલે એ એક ચોટલી હાથમાં આવી જાય કે ચૂપ કરવા માટે આ એક બહુ સરસ બહાનું હોય છે. એટલે જે નેતા જો વિરુદ્ધમાં પડે અને વિરુદ્ધમાં બોલે તો એને કાં તો ઈડીને એવા બધા દરોડા પાડીને સમજાવો, પહેલાં ખરીદવાનો ટ્રાય કરો, ખરીદવાના હાથમાં ના આવે તો પછી દરોડા પાડો એમની ઉપર. એટલે પેલો ગભરાય, જેલમાં જવું પડે, ફલાણું ઢીકણું આ છે ના છે, એટલે પછી છેવટે આવી જાય. એમણે બહુમતી ગુજરાતમાં તો ફૂલ બહુમતી છે ગુજરાતમાં, એટલે બહુમતીની કંઈ પડી નથી હો, બહુમતી તો પુષ્કળ છે.
પણ અમારા વિરુદ્ધ અવાજ ના ઉઠવો જોઈએ. કે આજે એક માણસ બોલે વિરુદ્ધમાં, એક છાપું બોલે, એક પત્રકાર બોલે, એક નેતા બોલે, તો પછી એનું સાંભળીને બીજા બોલતા થઈ જાય કે નહીં? એક બોલે એટલે બીજો બોલે, ત્રીજો બોલે, એટલે પહેલો સૂર વિરોધનો ઉઠે એવો જ દબાયેલા કોઈ પણ હિસાબે. એટલે જો એમણે જ બૂમો પાડી હોય કે આ ભ્રષ્ટાચારી છે, પેલો શરદ પવારનો શું નામ ભત્રીજો કોણ હતો, અજીત પવાર, કરોડો રૂપિયાનું કૌભાંડ એના નામે બોલતું હતું ને, એના જેલમાં ઘાલી દઈશ તો આમને તેમને ખુદ પીએમ બોલતા હતા ભાષણો. પણ જેવો એ આવી ગયો એટલે તરત જ બધી તપાસો બંધ થઈ ગઈ. આ તો જગ જાહેર જનતાએ જાણે છે કે ગમે તેવો ભ્રષ્ટાચારી હોય, કેસરી ખેસ પહેરી લીધો એટલે પવિત્ર થઈ જાય છે. કોંગ્રેસના ઓલમોસ્ટ ભ્રષ્ટાચારીઓ બધા ભાજપમાં આવી ગયા છે અત્યારે, ઓલમોસ્ટ. એટલે મૂળ ભાજપની વિચારધારાવાળા નેતાઓ કેટલા એ કહો મને. માંડ થોડાક હશે, આમ આંગળી ગણાય એટલા, બાકી બધા કોંગ્રેસમાંથી લઈ લીધા. ટૂંકમાં ગુજરાતમાં એવું થયું, ગુજરાતમાંથી એવા 70-80 નેતાઓ હશે કે જે મૂળ કોંગ્રેસના, વિરુદ્ધ બોલ્યો તો ગયો. એટલે કાં તો પૈસા આપો અને ખરીદી લો, પૈસાથી ના માને તો ઈડી ને ઇન્કમ ટેક્સ, IT ને ઈડી બે તો છે જ. એટલે આ રીતે જો તમે ગુજરાત સમાચારને એક શું કહેવાય, ન્યૂઝપેપર કહેવાય, પાંચ લોકશાહીનો પાંચમો કે ચોથો સ્તંભ જે કહેતા હોય, સ્તંભ કહેવાય લોકશાહીનો, અને એને જે જો તમે આ રીતે દબાવી દેતા, આમ તો દબાવી તો દીધા જ છે, ઓલમોસ્ટ તમામ ચેનલો ખરીદી લીધી છે ઓલમોસ્ટ. એક રવીશ કુમાર બોલતો હતો તો પછી એને એ ચેનલ જ આખી ખરીદીને કાઢી મૂક્યો. એટલે વિરુદ્ધ બોલે તો કાં તો એને આખો ખરીદી લો, ચેનલ હોય તો એ. એટલે હવે તો બધી જ ચેનલો ગોદી મીડિયા થઈ ગઈ છે. કોઈ યુટ્યુબ ચેનલો ક્યાંક બોલે છે તો એમના ઉપર બંધ કરાવો, આ કરો, તે કરો, પગલાં લો, એવું ચાલી જ રહ્યું છે. એમના એકાઉન્ટ બંધ કરો.
એટલે પહેલું તો ગુજરાત સમાચાર આવું એક્સ, જે પહેલાં ટ્વિટર હતું, એના ઉપર બધું પોસ્ટો મૂક્યા કરતું હતું. સરકાર વિરુદ્ધ બહુ એવા ટાઇટલ બનાવી બનાવીને, આક્રમક ટાઇટલો બનાવી બનાવીને. તો પહેલું તો એનું એક્સ એકાઉન્ટ બંધ કરવામાં આવ્યું અને પછી આ દરોડા પાડ્યા. એટલે કોઈ પણ હિસાબે ગુજરાત સમાચારને દબાવવાનું છે. હવે ગુજરાત સમાચાર ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે ઈરાદાપૂર્વક એને દબાવવા માટે, તો એના વિરુદ્ધમાં કોણે અવાજ ઉઠાવ્યો? જિગ્નેશ મેવાણીનું મેં સાંભળ્યું અવાજ ઉઠાવ્યો છે, ઈસુદાન ગઢવીનું કંઈક જોયું, જમાવટવાળાઓએ આ બે ઇન્ટરવ્યૂ લીધેલા મેં જોયા. જમાવટવાળાએ પોતે પર્સનલી એનો વિરોધ કર્યો કે નહીં એ કદું હજુ સાંભળ્યું નથી. નિર્ભય ચેનલ ઉપર આપણા જગ્ગુ બાબુ તો પરમ ભક્ત છે મોદીજીના, એટલે એ તો બહુ સરસ જસ્ટિફાય કરતા હતા, દલીલો કરતા હતા. નવજીવન બોલ્યું છે કંઈ, સ્વમાનવાળા બોલ્યા છે, એટલે હવે બે ચાર જણ બોલ્યા છે. બાકી ગુજરાતની ન્યૂઝ ચેનલોએ સમાચાર કદાચ આપ્યા હશે કે ગુજરાત સમાચાર ઉપર દરોડા પડે. હું તો જોતો નથી બધી ચેનલો, એ વીટીવી ને એ બધી જે ચેનલો છે, શું કહેવાય, નાઇન શું કહેવાય બધી, એ બધી ચેનલો હું તો ખાસ જોતો નથી. યુટ્યુબ ચેનલો છે આ જોઈ લઉં છું, મેં નામ દીધા. તો એ લોકો સમાચાર આપ્યા હોય તો ખબર નથી, પણ એમણે વિરોધ કર્યો કે નહીં એ જોવાનું છે કે આવી રીતે સરકાર જે આ કરી રહી છે એ ખોટું છે, અભિવ્યક્તિની સ્વતંત્રતા ઉપર સીધો ઘા છે, એવો વિરોધ કર્યો બીજી ચેનલોએ કે નહીં એ મને ખબર નથી, કારણ કે હું બહુ જોતો જ નથી બધી ચેનલો. પણ આજે મેં નામ દીધા, હવે એ તો કહેશે એ તો વિરોધ પક્ષ છે, એટલે વિરોધ પક્ષ તો બોલવાનું જ છે, એ બી એક બહાનું છે. હવે ગુજરાત સમાચારમાં જે બધા કોલમો લખે છે, એમાં જે નિયમિત લખતા હોય, રોજ લખતા હોય, પૂર્તિઓમાં લખતા હોય કે જે બધી એની બીજી બધી પૂર્તિઓ પણ બહાર પડતી હોય, એમાં કોઈએ વિરોધ કર્યો કે પોસ્ટો મૂકીને વિરોધ તો કરી શકાય ને, બધા જ ફેસબુકમાં છે, તો એ લોકોએ વિરોધ તો કરે. ગુજરાત સમાચારથી તો તમે કમાઓ છો, ખાઓ છો, ભવેન કચ્છી સાહેબની એક બે લીટીની પોસ્ટ વાંચી હતી, બાકી ખાસ કંઈ જોવામાં આવ્યું નથી. અને ભવિષ્યમાં લખે કોઈ તો સારી વાત છે, પણ એના પત્રકારોએ ને આ કોલમ રાઇટરોએ આવી રીતે પ્રચ્છન્ન સરમુખત્યારશાહીનો વિરોધ તો કરવો જોઈએ. અમારા જેવા કે જેને કશું લાગે નથી વળગતું, ગુજરાત સમાચાર જોડે પર્સનલી કંઈ જ લાગે નથી વળગતું, ખાલી એક ન્યૂઝપેપર વાંચીએ એ સિવાય કોઈ જ અમારે એ નથી, કોઈ સ્વાર્થ નથી. હેમંત કુમાર શાહે બહુ લાંબી પોસ્ટ લખી છે, બીજા લોકોએ ઘણા બધાએ લખી છે. તો જેને લાગે નથી વળગતું એ લોકોએ વિરોધ કર્યો છે, તો કહેશે આ તો હવે ભાજપના વિરોધીઓ છે એટલે લખે, એવું હોય. પણ ગુજરાત સમાચારમાં જે નિયમિત લખતા હોય એ લોકોએ આવી સરમુખત્યારશાહીનો વિરોધ કરવો જોઈએ, એ અંગત મત છે. એ કરે એવું કંઈ આપણાથી ફરજ ના પડે કે ના તમારે લખવું જ જોઈએ. ના, એ લખવું એ દરેકની મરજીની વાત છે, એમાં કોઈથી બળજબરી કરાય નહીં. હું મારા ઉપર બી કોઈ બળજબરી કરવા આવે કે આ લખો, ફલાણું લખો, ઢીકણું કરો, આના પક્ષમાં લખો, આના વિપક્ષમાં લખો, કેમ નથી લખતા, આ વિષય ઉપર કેમ ના લખ્યું, તો એવું તો મને ના ગમે. એટલે કોઈને ફરજ ના પડાય, પણ એમની મરજીની વાત છે લખવું ના લખવું. પણ આ એક જાતનું ચાલી રહ્યું છે, ન્યૂઝ ચેનલોને દબાવવાનું ચાલી રહ્યું છે. 4 PM હમણાં વચમાં બંધ કરી દીધું હતું, બ્લોક કર્યું હતું, યુટ્યુબ પરથી હટાવવામાં આવ્યું હતું, પછી પાછું કંઈક ચાલુ કર્યું. અને કેટલાય પત્રકારો જે વિરુદ્ધમાં બોલે છે એમને જેલમાં ખુશી ઘાલવામાં આવે છે. વિરોધ તો બધા કરે જ ને, વિરોધ કેમ ના થાય? સરકારનો વિરોધ કરવો એટલે કંઈ દેશનો વિરોધ ના કહેવાય. સરકારની પોલિસીઓનો વિરોધ તો બધા કરતા, અમેરિકામાંય કરતા હોય. અમેરિકામાં ટ્રમ્પ હમણાં જ ચૂંટાયો છે, છતાં 50 સ્ટેટમાં 1200 સિટીમાં એની રેલીઓ નીકળી આના વિરુદ્ધ. અને અહીંના પત્રકારો તો છોડતા જ નથી. ટ્રમ્પ જૂઠું બોલવા માહેર છે. આ ફરી કહું તમને વિડીયોમાં કે ટ્રમ્પ જૂઠું બોલવામાં બહુ એક્સપર્ટ છે, ફરી બી જાય ગમે ત્યારે જૂઠું બોલીને. તો એ અહીંનું મીડિયા એના એક એક જૂઠ નંબર વાઇઝ લખી રાખે છે અને ગણાવતું હોય છે કે આ આટલા જૂઠ બોલ્યા. એટલે અહીંનું મીડિયા તો ગાંઠતું નહીં. કોઈ પણ નેતા પ્રમુખ હોય તો મિસ્ટર પ્રેસિડેન્ટ તરીકે સંબોધે. આખો દાડો માનનીય માનનીય આદરણીય આદરણીય એવું અહીંનું મીડિયા કહેતું નથી.
સામાન્ય પત્રકાર પણ મિસ્ટર પ્રેસિડેન્ટ કરીને સવાલ પૂછે, સંબોધીને મિસ્ટર પ્રેસિડેન્ટ એવું સંબોધન કરીને સવાલ પૂછે. આદરણીય માનનીય એવું ના કરે, આખો દિવસ ના કરે. અહીં તો સતત આદરણીય અને માનનીય ચાલે, ખબર નથી પડતી શું. એટલે મિત્રો, આ રીતે વિરોધ તો કરે ને, જો વિરોધ કરે એને જેલમાં ખુશી ગાલવામાં આવે છે અથવા એના ઉપર એફઆઈઆર થાય છે. નેહા સિંઘે પ્રશ્ન પૂછ્યો, સવાલ નહીં કરે, બસ અમારી સામે સવાલ ના જોઈએ કે એક સવાલ કરશે તો એ સવાલ સાંભળીને ચાલો બીજાને ચાનક ચડશે. મૂળ સાયકોલોજી આ છે. એટલે નેહાસિંહ રાઠોડે સવાલ કર્યા તો એના ઉપર એફઆઈઆર થઈ ગઈ. પેલા મેંડુસાએ સવાલ કર્યા, પ્રોફેસર મેંડુસા બેન હતા, એમના પર એફઆઈઆર થઈ ગઈ. બીજા 10-15 જોડે થઈ ગઈ. કોઈ ફાલ્ગુની સોલંકી નડિયાદના હતા, એમની પોસ્ટો ઉપરથી એમને જ સીધા જેલમાં લઈ ગયા. મેજિસ્ટ્રેટ બી જુઓ, ન્યાયતંત્ર બી જુઓ, નવાઈની વાત લાગે. એટલે સામાન્ય કોઈ પોસ્ટ મૂકે તો એ એમને ધમકાવવામાં આવે છે. આ બધું લોકશાહી માટે બહુ ખતરનાક છે. એટલે ઠીક છે, ગુજરાત સમાચારે કોઈ વાંક હોય તો જાહેર કરવું જોઈએ અને ગુજરાત સમાચારે પણ જાહેર કરવું જોઈએ. પણ ઠીક છે, જીએસટીવી ને એ બધા છે, એ બધા મિત્રોએ કહ્યું કે આ મૂળ તો આ સરકાર સામું જે લખવામાં આવે છે એ જ કારણ છે મુખ્ય ગુજરાત સમાચાર ઉપર દરોડા પાડવાનું, બીજું કોઈ કારણ છે નહીં. જૂના કેસો પછી બહાર કાઢવાના, 25-30 વર્ષના જૂના કેસો કાઢીને જેલમાં ખુશી ઘાલવાના વિરોધીઓને. એટલે ટૂંકમાં પ્રચ્છન્ન સરમુખત્યારશાહી ચાલી રહી છે, પણ લોકોને લોકશાહી માટે આ ખતરનાક છે. પણ હવે ભક્તોને એ પણ ગમે છે, ખતરનાક છે પણ ગમે છે. તો મિત્રો, આ રીતે અભિવ્યક્તિની સ્વતંત્રતા ઉપર સરકાર પોતે જ ઘા કરી રહી છે અને એનો દરેક માણસે વિરોધ, લોકશાહીમાં માનતા હોય એવા લોકોએ તો વિરોધ કરવો જ જોઈએ. ઠોકશાહીમાં માનતા હોય એ લોકો એના વખાણ કરે તો વાંધો નથી, પણ એ ઠોકશાહી કાલે તમારી ઉપર પણ આવી શકે છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.